તો અમદાવાદ સહિત રાજ્યભરમાં ઠંડીનું મોજું ફરી વળ્યું. અમદાવાદમાં આજે વહેલી સવારે કડકડતી ઠંડીનો અહેસાસ થયો. અમદાવાદમાં ઠંડીના ચમકારામાં આંશિક વધારો થયો. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 15.8 ડિગ્રી નોંધાયું. હવામાન વિભાગના મતે આગામી 5 દિવસ અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 16થી 18 ડિગ્રીની આસપાસ રહેશે. અમદાવાદમાં ઠંડી વધતા લોકો તાપણાનો સહારો લેતા જોવા મળ્યા હતા. તો સાથે જ સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત લોકો યોગ અને મોર્નિંગ વોક કરતા પણ જોવા મળ્યા. કડકડતી ઠંડીના અનુભવ વચ્ચે લોકો ચાની ચુસ્કી મારતા પણ નજરે પડ્યા હતા. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી અન્વી. અન્વી, ઠંડીમાં અચાનક વધારો થયો છે, અમદાવાદમાં પણ ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે.
બિલકુલ કૃષ્ણા, સવારથી જ અમદાવાદમાં ઠંડી વધી રહી છે અને સાથે સાથે ઠંડા પવનો પણ અમદાવાદમાં જોવા મળી રહ્યા છે. સવારથી જ અમદાવાદ વાસીઓ છે તે બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, પણ સ્વાસ્થ્ય પ્રત્યે જે લોકો જાગૃત છે તે લોકો મોર્નિંગ વોક કરતા જોવા મળી રહ્યા છે, યોગ કસરત કરતા જોવા મળી રહ્યા છે અને સવાર સવારમાં ગરમ ગરમ ચાની ચુસ્કી મારતા અને તાપણું કરતા પણ લોકો જોવા મળી રહ્યા છે. ખાસ કરી મેદાની પ્રદેશોમાં, પહાડી પ્રદેશોમાં જે રીતે ઠંડી વધી રહી છે, હિમવર્ષા થઈ રહી છે, તેના કારણે સમગ્ર રાજ્યમાં ઠંડીનો પારો ગગડી રહ્યો છે. અમદાવાદમાં સવારે 15 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું હતું અને હજુ પણ આગામી 2-3 દિવસમાં ઠંડીનો પારો ગગડે તેવી શક્યતા છે. એટલે કે કહી શકાય કે રાજ્યમાં શિયાળો તેનું પ્રભુત્વ જમાવી રહ્યો છે અને ઠંડી વધી રહી છે. આ સાથે સાથે નલિયાની જો વાત કરીએ, રાજ્યમાં નલિયા છે ત્યાં સૌથી ઠંડુ તાપમાન થયું હતું, 7 ડિગ્રી આસપાસ નલિયામાં ઠંડી નોંધાઈ છે. અમદાવાદમાં પણ 15 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. વડોદરા હોય, સુરત હોય, તમામ જગ્યાએ અત્યારે ઠંડી પડી રહી છે અને હજુ આગામી 2 થી 3 દિવસમાં ઠંડીનો પારો એટલે કે ગરમીનો પારો ઘટે, ઠંડી વધે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે. કૃષ્ણા.
જી, આભાર અન્વી માહિતી આપવા માટે.